નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to WebSankul. Web સંકુલના digital platform પર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે તમને બધાને ખબર છે કે જે 612 વેકેન્સી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર સહાયક જુનિયર clerk ની, અને એનો સિલેબસ ડિક્લેર થઈ ગયો છે અને એની માહિતી માટે હું અને મારી સાથે આજ જોડાણા છે અક્રમ સાહેબ.
એ નમસ્કાર નમસ્કાર, welcome to WebSankul. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી WebSankul Official YouTube channel પર. ચાલો જલ્દી જલ્દી આવી જાઓ, તમને સિલેબસ રિલેટેડ અપડેટ આપી દઈએ. સાહેબ, AMC ના સહાયક જુનિયર clerk નો નવો સિલેબસ આવી ગયો છે અને એ સિલેબસ જાહેર થઈ ચૂકેલો છે.
ઓકે,
ચાલો જલ્દી જલ્દી જવાબ આપો. નમસ્કાર ઓલ ઓફ you, ફટાફટ કન્ફર્મેશન આપી દો. અર્જન્ટમાં લાઈવ કર્યું છે સાહેબ, ગામમાં ખબર પડી છે કે નહીં પડી હોય?
હજી નહીં પડી હોય સાહેબ.
ચાલો જલ્દી જલ્દી શેર કરો સાહેબ, હું ફટાફટ મૂકી દઉં એટલે સટાસટી બધા આવે, બરાબર?
ઓકે સાહેબ, આજે એક સીસી એ સરસ મજાની આ લોકોને સરપ્રાઈઝ આપી અને સાથે સાથે AMC એ પણ તમને ફટાફટ સરપ્રાઈઝ આપી દીધી.
ઓકે, ક્યારના રાહ જોતા હતા સાહેબ, મને બહુ બધા મેસેજ કરતા હતા કે જલ્દી જલ્દી કંઈક સિલેબસ રિલેટેડ કંઈક હોય તો કયો.
ઓકે,
તો એ બધું આવી ગયું છે સાહેબ. ઓકે, ચકાચક માહિતી આપી દઈએ. આવી જાઓ આવી જાઓ. ચલો, સરપ્રાઈઝ ઉપર સરપ્રાઈઝ આવે છે, ઝાલાભાઈ એવું કહે છે
100% ભાઈ, ફટાફટ પેલા તો લાઈક કરો ને શેર કરો ભાઈ.
સાહેબ.
જેટલા પણ લોકો આપણી સાથે જોડાણા છે ફટાફટ લાઈક શેર કરી દો.
ઓકે, હવે સાહેબ અમુકે એક્ઝામ આપી દીધી છે સીસી ની, બરાબર?
હા, સીસી ને અડધા આપી દીધી, અડધા ભાગ હિસાબે ફાવી જાય કે
હવે અડધા બાકી છે. એ તો ફાયદો તો ખરો જ સાહેબ, બરાબર? વચ્ચે ગેપ મળી ગયો, બધું જોઈ લેશે, બરાબર?
ગેપ મળી ગયો. હા
આખા ગામનું પૂછાયેલું ને બધું.
સાહેબ, સમજો ને તમે કે 20 દિવસ જેની 21 તારીખે હતી એને હવે 11 તારીખે આવે કદાચ તો એને 20 દિવસનો સમય મળી ગયો.
હા હા હા. અને બીજું સાહેબ, આ જગ્યાઓ છે, આમાં લડવાનું છે. ઓકે, ગુજરાતના વિદ્યાર્થી મિત્રો, આમાં લડવાનું છે સાહેબ. જેનું મેથ્સ રિઝનિંગ થોડું ઘણું વીક હોય, ઓકે, એ આની અંદર સાહેબ એનું પન્નું અજમાવી શકે છે.
વીક છે 100% સાહેબ. તમને ખ્યાલ હશે કે વીએમસી માં સાહેબ આપણે સિરીઝ ચલાવી હતી અને એ વીએમસી માં ઘણા બધા સ્ટુડન્ટ આપણા લાગ્યા હતા સાહેબ.
હા સાહેબ, લાગી ગયા, પગાર હવે ચાલુ હમણાં થઈ જાય, બરાબર?
હા, અને સાહેબ એમાં લગભગ 400 આસપાસ સંખ્યા હતી અને આમાં 600 પ્લસ જગ્યા છે
હા, 600 પ્લસ. ઓકે, મજબૂત છે ભાઈ, બરાબર? અને સાહેબ અરજીનું શું છે બધું કહીએ છે.
સાહેબ. હા, એ બધી વાત કરીએ છીએ.
ઓકે, બધું કહીએ છીએ, પેલા બધા આવી જાઓ અને એક શેર કરો. જો અર્જન્ટમાં આપણે લાઈવ કર્યું છે એટલે ઘણાને નહીં ખબર હોય. ઓકે, મેક્સિમમ શેર કરો. AMC નો સિલેબસ આવી ગયો છે સહાયક જુનિયર clerk નો 600 પ્લસ જગ્યા માટેનો.
ચાલો ફટાફટ બધા જોડાઈ જવાનું છે ભાઈ.
ચલો, અને એક થંબ આવવા દ્યો એટલે બધું ઓલ ઓકે હોય તો આપણું ગાડું ચાલુ કરીએ છીએ.
ચાલો, okay, thank you, thank you so much. બધાને હેલ્પફુલ થશે ભાઈ. ઓકે, અલગ સિલેબસ છે, મજા આવશે. ઓકે, સરસ મજાનો સિલેબસ બી છે. ચાલો, ઓકે, લલકારો સાહેબ એવું કહે છે તો લલકારી દઈએ.
ઓકે સાહેબ, તો લલકારી દઈએ.
તો સાહેબ આવી કંઈક જાહેરાત આવી હતી AMC ની.
ઓકે સાહેબ, અને જ્યારે જાહેરાત થઈ ત્યારે પણ આપણે લાઈવ છે.
હા, ત્યારે બી આપણે લાઈવ કરેલું જ હતું.
ઓકે, પણ સાહેબ જ્યારે જાહેરાત થઈ ત્યારે 15 તારીખ સુધી એને ફોર્મ ભરવાનો સમય આપ્યો હતો, પણ પછી સમય વધારીને 19 તારીખ, એટલે કે આજે સાહેબ 19 તારીખ છે.
હા, બરાબર. તો સાહેબ આજે છેલ્લો દિવસ છે.
હા, રાતે 12 વાગ્યા સુધી એ ફોર્મ ભરી શકે છે.
ઓકે, હજુ અજમાવી દેજો, કદાચ તમારા નસીબમાં લખ્યું હોય, આપણો વિડીયો સાહેબ અત્યારે ચાલુ કર્યો હોય અને એવું થાય કે લાવો આપણે એક અરજી અજમાવી જોઈએ, તો હજુ અરજી કરી નાખજો, બરાબર?
ઓકે ઓકે
આજે જ એપ્લાય કર્યો. અરે વાહ દેસાઈ, ચાલો સરસ.
ઓકે. અને સાહેબ અહીંયા જગ્યા પણ આપી દીધી, 612 જગ્યા છે.
જો 612 જગ્યા છે, બરાબર, ઓછી નો કહેવાય.
કેટલી છે? 612 જગ્યા. ઓછી ના કહેવાય ભાઈ.
આ સાહેબ સીસી ની બધામાં મેથ્સ રિઝનિંગની માથાકૂટ આવે. ઓકે, આમાં સાહેબ હુંરું નીકળી શકાય એવું છે.
100% સાહેબ. બીજી એક વસ્તુ તમને કહું કે આમાં છે ને એક જ પરીક્ષા છે,
હા, એક જ પરીક્ષા ભાઈ, બરાબર, એક જ પરીક્ષા.
પરીક્ષા છે,
અને અરજીનો સાહેબ આજે છેલ્લો દિવસ ને.
છેલ્લો દિવસ રાતે 12 વાગ્યા સુધી.
ઓકે, તો હજુ જેણે ન કરી હોય સિલેબસ જોઈને મન તો થઈ જાય કે લાવો એક અરજી આપણે કરી નાખીએ.
હા, ભરી.
આપણે પહેલે જ દીએ કરી નાખી હતી, તો સિલેબસ બી આવી ગયું. ઓકે, સીપીટી છે સાહેબ એવું પૂછી રહ્યા છે.
ના, આમાં અત્યારે એવું કઈ જાહેરાત નથી, ખાલી સિલેબસ આપણને આપી દીધું.
સિલેબસ આપણને આપ્યો છે એટલે એવું કંઈ આની અંદર ઓકે કોઈ ચોખવટ છે નહીં ભાઈ. તો હવે આપણે સાહેબ આની માહિતી આપીએ 600+ જગ્યા માટેની.
ઓકે સાહેબ,
ચલો, કુલ જગ્યા સાહેબ બોલી જાવ એક વખત.
612 જગ્યા છે, ઘણી બધી જગ્યા કહેવાય સાહેબ.
ઓકે સાહેબ, બહુ જગ્યા કહેવાય, બરાબર. ચલો, 612 જગ્યા જેને બાકી છે, એક રિક્વેસ્ટ છે બધા ભાઈ, ઓકે આની અંદર ભરી દેજો. બધી માહિતી આપીએ
આજે રાતે 12 વાગ્યા સુધી ફોર્મ ભરાય છે, 12 વાગ્યા સુધી ફોર્મ ભરાય છે. હજુ ભર્યું નથી તો ભરી દેજો ભાઈ.
ભાઈ, ભરી દેજો ભાઈ, બરાબર. પછી જાવું ન જાવું એ પછી સાહેબ અલગ વસ્તુ.
હા, પણ ફોર્મ તો ભરી દેજો, પરીક્ષા દેજો
ઓકે, ફોર્મ હંમેશા ભરી દેવાનું, પરીક્ષા હંમેશા આપવાની, બરાબર.
સાહેબ. આના બીજા ઘણા બધા ફાયદા છે.
હા,
એક ફાયદો તો એવો છે સાહેબ કે કોઈ દિવસ તમારી બદલી નહીં થાય, આખી જિંદગી તમારે અમદાવાદમાં જ નોકરી કરવાની.
અમદાવાદની અંદર. ચલો ડન સાહેબ.
ઓકે
તો કુલ જગ્યા 612. તો આપણા સ્ટુડન્ટને લડવાનું થાય છે AMC ની અંદર. પગાર બોલો સાહેબ, પછી સિલેબસની વાત.
સાહેબ, સાહેબ હજી એક અહીંયા સરપ્રાઈઝ એને આપીએ કે સાહેબ તમે ગુજરાત ગવર્મેન્ટમાં લાગો ને તમે, તો 5 વર્ષનો પ્રોબેશનલ પીરિયડ હોય, એટલે કે 5 વર્ષ ફિક્સ પીરિયડ હોય.
હા હા હા,
અહીંયા 3 જ વર્ષનો છે સાહેબ. તમારો ફિક્સ પગારનો પીરિયડ 3 જ વર્ષ છે, એટલે કે 26,000 રૂપિયા પગાર તમારો 3 વર્ષ જ રહે, પછી તમને ગ્રેડ પે નો લાભ મળશે. એટલે ભાઈ આ પણ એક તમારા માટે સારી વાત કહી શકાય.
ચલો પગાર સારો જ છે સાહેબ, 26,000, બરાબર ને?
ઓકે,
પછી કામગીરીના મૂલ્યાંકનના આધારે.
આધારે
ચાલો સાહેબ આવી ગયું, ત્યાં લખી નાખો સાહેબ.
9
અહીંયા જૂનો સિલેબસ, બરાબર? મારી પાસે જૂનો સિલેબસ છે. ઓકે, સાહેબ પાસે અત્યારે અપ ટુ ડેટ ઓકે, નવો સિલેબસ આવી ગયો છે.
નવો સિલેબસ છે સાહેબ. આપણે જ્યારે
ચલો, સામ સામે કમ્પેરિઝન હાલશે.
100% સાહેબ.
ચલો, હવે અહીંયા ધ્યાન રાખજો કઈ રીતે એક્ઝામને ક્રેક કરવાની થાય છે, બધી માહિતી આપીએ. અને જે બીજા પ્રશ્નો પૂછે છે ને એનો વિડીયો મૂકેલો જ છે, અમે બે સાહેબે જ કરેલો છે, તો અહીંયા વિડીયો જોઈ લેવાનો એટલે બધા ડાઉટ ક્લિયર થઈ જશે.
ઓકે
અત્યારે આપણે સિલેબસ રિલેટેડ વાતો કરીએ તો એ વધારે સારું રહેશે. ચાલો, ઓકે સાહેબ, હામ હામે લલકારીએ.
ઓકે સાહેબ, તમે જ્યારે લાઈવ કર્યું ને આપણે સાહેબ, ત્યારે તમે જ તે કીધું હતું કે સાહેબ આ સિલેબસ ગયા વખતે હતો.
હા, ગયા વખતે આ સિલેબસ હતો, આપણે બે એવી વાત કરી હતી, તો નિયર ઇક્વલ ટુ આના જેવો જ છે.
હા, કરી હતી. ઓકે સાહેબ, હું તો એવું માનું ત્યાં સુધી સેમ જ છે, થોડોક એકાદ બે માર્ક્સ નો ઉપર નીચે કર્યા છે.
હા, થોડુંક આગું પાછું થશે અને એ ક્યાં આગું પાછું થયું છે એ કહી દઉં છું, બરાબર?
ઓકે સાહેબ,
ચલો સાહેબ, ઓકે, સ્ટાર્ટ કરીએ.
કરીએ સાહેબ.
સાહેબ, આની અંદર આખું જીકે હતું, એની અંદર બધું આવી ગયું સાહેબ.
તો
ઈ રિલેટેડ 30 માર્કનું હતું.
સાહેબ અહીંયા પણ બેઠે બેઠું એ કોપી જ આપ્યું છે, પણ
ઓકે સાહેબ, જનરલ નોલેજ ચેક કરો તો history of Gujarat, geography of Gujarat, okay, art and culture, પછી કોન્સ્ટિટ્યુટ ઓફ ઇન્ડિયા બંધારણ, બેઝિક સાયન્સ આમાં નથી ને?
હા, જનરલ નોલેજ છે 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 છે. બેઝિક સાયન્સ નથી આપ્યું સાહેબ. નહીં,
બેઝિક સાયન્સ નથી. Current affair, India and Gujarat current affair, environment, પછી જનરલ એડમિનિસ્ટ્રેશન અને ગવર્મેન્ટ સ્કીમ.
current affair છે. yes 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 છે છે. સ્કીમ. ઓકે
તો સાહેબ, આમાંથી બેઝિક સાયન્સ નીકળી ગયેલું છે, તો આ પેલી અપડેટ આપણે આપી દીધી,
ઓકે, અને એ આપી દીધી. અને બીજું સાહેબ, ના 30 માર્ક હતા ને અહીંયા 20 માર્ક થઈ ગયા, એટલે જનરલ સાયન્સ કાઢ્યા એના 10 માર્ક એને કાઢી લીધા.
20 માર્ક થઈ ગયા. ઓકે, હવે જો સાહેબ, બેઝિક સાયન્સ અહીંથી નીકળી ગયું, પણ અહીંયા એણે કવિએ ચોખવટ લઈ લીધેલી જીકે, અને અહીંયા શું લખી દીધું?
હા હા,
જીકે.
જીકે પૂછી લે.
કદાચ એકાદ માર્કનું પૂછી નાખે, બરાબર? તો સાહેબ આ 30 અને વર્સિસ 20, એટલે 10નો ક્યાંક તૂટો રહે, એ આપણે તૂટો ક્યાંક પૂરીએ છીએ.
20, હા, 10 નો કેક તૂટો આવ્યો, ગોતી લેવું આપણે.
ચલો, હવે શું છે સાહેબ? તો કે ગુજરાતી વ્યાકરણ અને સાહિત્ય છે.
હા, તો અહીંયા ગુજરાતી ગ્રામર ખાલી છે, અહીંયા 10 માર્ક છે સાહેબ, ના 10 માર્ક જ છે,
ચલો, ઓકે, અહીંથી ઓકે, તફાવત શું આવ્યો સાહેબ?
10 mark કોઈ same To same
Okay, same to same. સાહિત્ય અહીંયા હતું, અહીંયા સાહિત્ય, પણ સાહેબ અહીંયા જીકે લખ્યું છે, કદાચ એકાદો ક્વેશ્ચન પૂછી નાખે, બરાબર?
નીકળી ગયું, અહીંયા નીકળી ગયું. હા, પૂછાય છે 100%.
ચલો, ઓકે, ડન. સાહેબ, ઇંગ્લિશ ગ્રામર અહીંયા છે,
સાહેબ અહીંયા પણ ઇંગ્લિશ ગ્રામર છે સાહેબ, અહીંયા 10 માર્ક કરી નાખ્યો, ફાયદો છે.
અહીંયા 15 માર્ક્સ હતું. ઓકે, આ ફાયદો છે, આ પહેલો ફાયદો, પહેલો જ ફાયદો, ઇંગ્લિશનું વેઇટેજ અહીંયાથી ઘટી ગયું છે.
હા, ઇંગ્લિશ નું વેટેજ ઘટી ગયું.
સાહેબ, ગુજરાતના સ્ટુડન્ટ હોય એક દુખતી નસ હોય છે, ઇંગ્લિશ ગ્રામર ઓછું થયેલું છે.
હમ હમ
બરાબર? ઓકે, 5 માર્કનો ઘટાડો થયેલો છે. સાહેબ, અહીંથી 10 માર્ક, ઓકે, તમે અહીંયા ઓછા કર્યા.
અહીંયા 5 માર્ક ઓછા કર્યા, એટલે 15 માર્કનો તૂટો આવ્યો.
ઓકે, અહીંયા 5 માર્ક, 15 માર્કનો તૂટો આવ્યો. સાહેબ, મેથ્સ અને લોજિકલ ટેસ્ટ એટલે ગણિત અને રિઝનિંગ.
સાહેબ, અહીંયા લોજિકલ ટેસ્ટ અને રીઝનિંગ એબિલિટી આપેલું છે, મતલબ ખાલી રીઝનિંગ આપ્યું છે.
Okay, maths and logical test અને અહીંયા લોજિકલ ટેસ્ટ અને રિઝનિંગ, અહીંયા 15 માર્ક હતું.
અને રીઝનિંગ આપી દીધું છે. સાહેબ, અહીંયા 10 માર્ક છે, એટલે 5 માર્કનો અહીંયા તૂટો આવ્યો સાહેબ, એટલે 20 માર્કનો ટોટલ તૂટો આવ્યો.
ઓકે, અહીંયા 10 માર્ક થયું. હવે જોઈજો સાહેબ, એ તૂટો અહીંયા પૂરાય છે.
ઓકે,
જો અહીંયા મેથ્સ હતું.
હવે ઓકે, અહીંયા મેથ્સ આપ્યું, અલગથી પાડી દીધું મેથ્સ 5 માર્કનું.
ઓકે, અહીંયા જુઓ સાહેબ, અહીંયા મેથ્સ આવી ગયું. ઓકે, એરેથમેટિક એબિલિટી, ગાણિતિક સાદુરૂપ, ગણિતમાંય ગણો કે રિઝનિંગમાંય ગણો.
ગણિત ને રીઝનિંગમાં ગણો, અહીંયા 5 માર્ક.
ચલો, તો આટલું 5 5નું છે.
ઓકે,
તો ટૂંકમાં અહીંયા કંઈ એવું વેરિએશન નથી.
નથી ગણિત.
ગણિત રિઝનિંગ હતું, એ અહીંયા ગણિત અને રિઝનિંગ આપેલું જ છે, એટલે તમારે બે કરવાનું થાય છે.
ઓકે સાહેબ,
ચલો સાહેબ, આ છે basic of computer, 15 marks,
okay સાહેબ, અહીંયા પણ બેઝિક ઓફ કોમ્પ્યુટર આપેલું છે અને 15 માર્ક્સ જ છે.
same to same. કારણ કે સાહેબ clerk બનશે, કોમ્પ્યુટર ઉપર કામ કરવાનું છે, તો બે બાજુ સેમ ટુ સેમ વેઇટેજ રાખેલું છે. હવે સાહેબ, અહીંયા અમદાવાદ સિટી 15 માર્કનું છે, કારણ કે અમદાવાદમાં જોબ કરવાની છે,
સાહેબ, અહીંયા અમદાવાદ સિટી અને AMC બંને લખ્યું છે.
એટલે બોડી લખી છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માંથી સવાલો પૂછાય, 15 માર્ક
100% સાહેબ, 15 માર્ક AMC ની બોડીના ક્વેશ્ચન આવશે, આવશે 100%.
આવશે 100%.
અને આપણી પાસે સાહેબ આનું અઢળક મટીરિયલ પડેલું છે, ખાલી AMC નું બી, બરાબર?
અઢળક.
તો સાહેબ, આવો સિલેબસ છે. સાહેબ, મારી દ્રષ્ટિએ અહીંયા પૂરા થઈ ગયા. તમારામાં નવું શું આવ્યું?
ઓકે, બેઝિક ઓફ એકાઉન્ટિંગ અને ઓડિટ આ એક નવું છે અને એના 10 માર્ક આપેલા છે.
હા, હવે સાહેબ
મેથ્સ અને ઓડિટ એકાઉન્ટિંગ બે ભેગું થઈને ટોટલ 20 માર્ક.
એટલે એકાઉન્ટિંગ ઓડિટિંગના ક્વેશ્ચન આવશે, દસક માર્કના આવશે. આ એક સાહેબ નવું આવ્યું છે અને અહીંયા લખી દીધું છે.
ઓકે,
એનું શું કરવાનું છે? બેઝિક કરવાનું છે, ગાણિતિક જે બી ક્રિયાઓ થતી હોય ઓડિટ રિલેટેડ ને એ બધી.
બેઝિક થતી હોય ઈ પણ એનો સાહેબ 10 માર્ક છે અને મેથ્સના 10 માર્ક છે,
તો આવી રીતનો સિલેબસ છે અને એના 10 માર્ક છે. ઓડિટિંગ એડ થયું, કોઈ એમાં રોકેટ સાયન્સની જેમ, ઓકે, એવા કોઈ ક્વેશ્ચન અહીંયા લખેલું જ છે. Basic of accounting and auditing, અને એ કેટલા માર્ક્સનું છે સાહેબ?
10 માર્કનો
10 માર્કનું છે. તો સાહેબ, જૂનો સિલેબસ નિયર ઇક્વલ ટુ જાય છે નવા સિલેબસને લઈને, અને ખાલી એક નવી વસ્તુ, એનું એક બેઝિક એડ થયેલું છે એકાઉન્ટિંગ અને ઓડિટિંગનું.
છે. નવો સિલેબસ એવું છે સાહેબ, કારણ કે આ લોકો છે ને એને શું બનવાનું છે? clerk બનવાનું છે, એટલે એને ગણતરીઓ અને એકાઉન્ટિંગ ને કરવાનું આવે, એટલા માટે એમણે આ બેઝિક એડ કર્યું છે.
હા, 100% સાહેબ, સહાયક જુનિયર clerk હોય તો એકાઉન્ટિંગનું કાર્ય આવે. અને સાહેબ, એ બેઝિક લેવલનું 10 માર્કનું છે, કોઈ એટલું હાઈફાઈ કે એ રીતનું નથી, બેઝિક લખેલું છે.
એ હાર્ડ નથી. હા,
એક્ઝામ ક્યારે હશે તો AMC ને ખબર દોસ્ત, બરાબર? નવો સિલેબસ AMC એ જાહેર કર્યો છે, તો આપની સમક્ષ આવી ગયા છીએ.
ચલો, ઓકે,
અને અહીંયા બધા પ્રશ્નો એમસીક્યુ ટાઈપ હશે, ઉપર લખી દીધું છે MCQ test.
એમસીક્યુ ટાઈપ છે ભાઈ. Okay, MCQ ટાઈપની એક્ઝામ છે. તો આ રીતનો જૂનો સિલેબસ અને નવા સિલેબસ રિલેટેડ માહિતી આપી દીધી. હમણાં ક્વેશ્ચન લઈએ છીએ સાહેબ. આના માટે સચોટ તૈયારી કરવી હોય તો આપણા વેબ સંકુલમાં સોલ્યુશન છે અને ઈ છે સાહેબ આપણો AMC નો કોર્સ.
100% સાહેબ. કોર્સ
ઓકે, આપણી વેબ સંકુલ એપ્લિકેશનની અંદર મુકાઈ ગયેલો છે.
છે.
ઓકે, જ્યારથી તમારે જે નોટિફિકેશન આવ્યું ને તેદુનો જ આપણા સિલેબસની અંદર કોર્સ મુકાઈ ગયો છે.
ઓકે,
ઓકે, સંપૂર્ણ કોર્સ, બરાબર. ઓકે, જે જૂનો હતો એના આધારે એ રીતનું આખો જ અમારો કોર્સ હતો.
અને જે કઈ ચેન્જીસ છે એ આપણે એડ કરી દેવું.
હા, એનો જ કઈ બી ચેન્જીસ હશે તો એના રિલેટેડ ઓલું એક બેઝિક નથી સાહેબ, એકાઉન્ટિંગ ઓડિટિંગનું એ વસ્તુ નથી.
તો એ આપણે મુકાઈ દેવું.
ઓકે, એનું આવી જશે, બરાબર. જે બી હશે એવું હોય તો એ બાબતે હેલ્પલાઇનમાં પૂછી લેજો. બાકી 10 માર્કનું છે તો એના બેઝિક જે વિડીયો હશે સાહેબ, ઓકે, એના આવી જશે એકાઉન્ટિંગ ઓડિટિંગને લઈને.
ઓકે,
ચલો, ડન. બાકી 10 માર્કનું છે. ઓકે, એની પહેલા 90 માર્કનું કમ્પ્લીટ કરી નાખજો, ત્યાં લગીનમાં 10 માર્કનું પછી લડવાનું થાય.
પછી 10 માર્ક
ચલો, હવે તમારા જે બી ક્વેશ્ચન હોય, હા, ઓકે, આપણી એપ્લિકેશનમાં છે ભાઈ AMC junior clerk Ahmedabad municipal corporation.
વેબ સંકુલની corporation.
Okay, ચલો રેડી. બાકી તમારે કઈ બી ક્વેશ્ચન પૂછવા હોય પૂછી શકો છો. ઓકે, સમય રિલેટેડ સાહેબ આમાં કોઈ ઉલ્લેખ નથી કરેલો.
ના, સમયનો અત્યારે કોઈ ઉલ્લેખ નથી, એ બધું ટૂંકમાં આવી જાય.
ઓકે, એ આવશે, બરાબર, એટલે એ બાબતે ચિંતા ન કરતો.
મતલબ 100 માર્કનું પેપર છે એટલે તમારે 1 થી 2 કલાકનો સમય ગણવાનો
ઓકે, જૂનો જે હતું સાહેબ એના પ્રમાણેનું ગણો તો આના પ્રમાણેનો જ આ સિલેબસ છે.
છે.
ચલો, ફોર્મ ભર્યું છે પણ ક્રિમિનલની ડેટ જૂની નખાઈ ગઈ છે, તો ફરી ભરવું પડશે ભાઈ, બરાબર.
હા, તો નવું ઓપનમાં ભરી જાઓ, વાંધો નહીં.
કદાચ પાછળ જતા લોચા થાય તો એના કરતા બેટર કે સાહેબ હજુ સમય છે તો એ રીતનું કરી શકો. ઓકે, બીજું તમારે કંઈ બી તમારા રિલે કે ક્વેશ્ચન પૂછવા હોય પૂછી શકો છો.
ચાલો સાહેબ, હવે
તો સાહેબ બધી માહિતી આપી દીધી કમ્પ્લીટ.
આપી દીધી છે.
ફરી એક વખત બધી માહિતી આપી દઈએ.
ઓકે,
નવા જોડાયેલા છો, AMC સહાયક જુનિયર ક્લાર્કનો નવો સિલેબસ આવી ગયો છે. અરજી કરવાનો આજે છેલ્લો દિવસ છે.
છેલ્લો દિવસ છે,
અરજી કર્યા ભૂલ્યા વિના અરજી કરી નાખજો.
12 વાગ્યા સુધીનો સમય છે, 12 વાગ્યા પછી નહીં કરી શકો.
ઓકે, જેવો વિડીયો પતે તરત જ તમારે છે ને અરજી કરવાની ચાલુ કરવાની છે. અરજી કરવાનું ચાલુ થશે, બરાબર.
ઓકે, 612 જગ્યા છે.
ચાલો, 600 પ્લસ જગ્યા છે, 612 અધધ જગ્યા.
ઓકે, 26,000.
ઓકે, પગાર 24,000 સ્ટાર્ટિંગ પગાર. ચાલો, જૂનો સિલેબસની માહિતી આપી દીધી, નવા સિલેબસ નિયર ઇક્વલ ટુ નવો સિલેબસ છે.
નવા સિલેબસની માહિતી
ખાલી એક વસ્તુ અત્યારે નથી પણ એનું બેઝિક આવી જશે, એનું ચિંતા કરતા નહીં, બરાબર.
નહીં.
બાકીનું બધું કમ્પ્લીટ છે સાહેબ.
ઓકે,
ચાલો, ડન. ઓકે, બાકી બીજી અન્ય રિલેટેડ કોઈ બી હોય તો સાહેબ એક વિડીયો મૂકી દીધેલો છે AMC ની સંપૂર્ણ માહિતીનો, એક વખત વિડીયો જોઈ લેજો, તમારા બધા ડાઉટ્સ અહીંયા ક્લિયર થઈ જશે.
હા, અગાઉ આપણે એક વિડીયો મૂકી દીધો છે.
ઓકે.
ચાલો, ઓકે. બાકી તમારે કંઈ બી કેવું હોય, ઓકે, AMC નો કોર્સ આપણી એપ્લિકેશનમાં છે. એપ્લિકેશનમાં જઈને તમે આ કોર્સને સબસ્ક્રાઇબ કરી શકો છો.
હા ભાઈ, એવું જરૂર નથી કે ભાઈ આમાં એક્સપિરિયન્સ જોઈએ જ તે, ના હોય તો પણ ચાલે, તોય ભરીએ.
ઓકે, તો એક વખત નોટિફિકેશન રિલેટેડ જોઈ લેજો. AMC માટે સિરીઝ કોઈ આવશે? ઓકે, અત્યારે તો કંઈ પ્લાનિંગ નથી દોસ્ત, વિચારીશું, બરાબર.
હવે વિચારીએ,
પણ અત્યારે આપણો કોર્સ એપ્લિકેશનમાં છે સંપૂર્ણ કોમ્પ્યુટર. તમારે 15માંથી 15 લાવવા હોય તો આખા વિડીયોઝ મૂકેલા છે અપ ટુ ડેટ નવા, બરાબર, ચકાચક. એવી જ રીતે દરેક વિષયના ગુજરાતી ગ્રામર છે, બરાબર, એવી જ રીતે ઇંગ્લિશ ગ્રામર છે, જીકેના બધા વિષય છે, મેથ્સ, રિઝનિંગ. તો જેને બાકી છે, ઓકે, એ અરજી કરી દેજો અને વિડીયો વ્યવસ્થિત જોવાનું ચાલુ કરી દેજો.
ભૂલતા ને
બે ફોર્મ ભર્યું તો કયું ફોર્મ રદ થશે એવું કહે છે.
એ હવે અમને ના ખબર હોય.
ઓકે, એ બાબતે તમારે AMCમાં કોલ કરી દેવાનો દોસ્ત, બરાબર. ઓકે, છેલ્લી અરજી લગભગ સાહેબ જનરલી માન્ય ગણતા હોય છે, બરાબર, એટલે એ રીતનું હશે.
માન્ય રાખે છે. આ કલ્ચર છે ભાઈ ગુજરાતનું જ છે,
હા, ગુજરાતનું. ઓકે, એક વખત બતાવી દઈએ. અહીંયા લખેલું જ છે history of Gujarat, geography of Gujarat, art and culture. તો આ જનરલી સાહેબ ગુજરાત રિલેટેડ વર્ડ છે, તો ગુજરાત રિલેટેડ પહેલા કરી દેવાનું.
ગુજરાતનું જ હોય છે આમાં.
બાકી આગળ જનરલ નોલેજ લખ્યું છે તો બેઝિક લેવલના ક્વેશ્ચન નીકળે.
હા, પૂછાય.
જીકે લખ્યું એટલે દરેક વિષયનું બેઝિક નોલેજ લઈ લેવાનું.
ટૂંકમાં તમને 6 થી 12 ના પાઠ્યપુસ્તક વ્યવસ્થિત આવડતા હોય ને.
6 થી 12ના પાઠ્યપુસ્તક કરવાના. ચલો, ડન. AMC નો રેકોર્ડેડ છે. ખુશ્બુ મેમ, રેકોર્ડેડ કરી દો લાઈવ કોર્સની. ઓકે, રેકોર્ડેડ છે જ, બરાબર. સંપૂર્ણ તમારા હાથમાં બધા વિડીયો આવી જાય પહેલેથી જ, આરામથી રોજે રોજ જોઈ શકો. અપ ટુ ડેટ વિડીયો છે AMCના સિલેબસ રિલેટેડ. ચલો, ફી કેટલી છે બધી માહિતી આપી દીધેલી છે. AMCનો સંપૂર્ણ આપણે નોટિફિકેશન આપેલું છે, બરાબર, એની અંદર બધું. અને આનો વિડીયો મૂકેલો છે, એક વખત વિડીયો જોઈ લેજો. AMC માટે કંઈક લાવો એવું કહી રહ્યા છે.
ઓકે, સાહેબને વાત કરી લે.
સમય મળશે તો એ રીતે લાવતા રહીશું. અત્યારે બહુ જ બિઝી શેડ્યુલ ચાલે છે દરેક સાહેબના. ઓકે, સાહેબ ઓફલાઈનમાં હોય, હું પોતે ઓફલાઈનમાં હોઉં. ઓકે, અમારી લાઈવ બેચું ચાલતી હોય, બીજું રેકોર્ડિંગ ચાલતું હોય, છતાં થતું હોય એટલો આપણે પ્રયત્ન કરશું. બાકી સાહેબ ઘણું બધું આપણે આના રિલેટેડ મૂકેલું છે.
વ્યવસ્થિત તમે યુટ્યુબ ચેનલ આપણી ફોલો કરશો ને ભાઈ, તો એમાંથી બધું મળી જાય.
ઓકે, તો ઘણું બધું તમને મળી જાય એવું છે. કોમ્પ્યુટર સાહેબ કંડક્ટરની આખી સિરીઝ ચલાવી તો એ અપ ટુ ડેટ વિડીયો છે.
સિરીઝ છે. તમારો એક વિડીયો તો 1 મિલિયન ઉપર છે.
હા, મિલિયન વાળો વિડીયો જોઈ લો, કમ્પ્યુટરનો ખેલ ખતમ થઈ જાય. સિલેક્શન પ્રોસેસ બધી સમજાવેલી છે. કલ્પેશભાઈ, એક વિડીયો છે આખો AMCની સંપૂર્ણ માહિતી.
15 માર્ચે મૂકેલો વિડીયો છે, જોઈ લ્યો.
હા, 15 માર્ચે સાહેબે મૂકેલો છે, અમે બે જ મૂકેલો છે. ઓકે, એની માહિતી તમને મળી જશે. ઓકે, સિરીઝ રિલેટેડ વિચારશું.
નેગેટિવ માર્કિંગ હશે સાહેબ, I think, બરાબર.
100% હોય જ તે સાહેબ, આ કોઈ પણ એક્ઝામ
બાકી એની માહિતી આપશે. અત્યારે તમે તૈયારીની ચાલુ કરી દો.
હજી એ લોકો સિલેબસમાં આપણને ખાલી આટલું જ આપ્યું છે, એમાં બીજું કોઈ એમને આપ્યું નથી.
ઓકે, જૂનો સિલેબસ હતો એના રિલેટેડ તમે જોઈ લો તોય આખી માહિતી મળી જાય, બરાબર. જૂનો સિલેબસ અને નવો સિલેબસ.
નવો સિલેબસ.
ઓકે, એક ભાઈ કહે છે એક્ઝામમાં કમ્પ્યુટર બંધ થઈ ગયું, તો એ તો ટાઈમ ત્યાંનો ત્યાં રોકાઈ જાય, પછી નવો કોર્સ ચાલુ થાય તો અહીંયાથી જ ચાલુ થાય, બરાબર.
પણ સાહેબ
તમારે ત્યાં કોન્ટેક કરવાનો દોસ્ત, બરાબર.
હા, અહીંયા આવીને કઈ ના થાય, બહાર નીકળી જાય એટલે પૂરું થઈ ગયું તમારું કામ.
ચલો, ત્યાં તમારે કોન્ટેક કરવાનું થાય. ચલો, ગોવામાં મજા કરી, ગોવામાં મજા કરી. ચલો, સીસીની એક્ઝામ ક્યારે આવશે? અપડેટ આવશે, બરાબર.
હવે તો 11 તારીખ પછી જ ગણવાની તમારે.
હા, તમારે એ પછી જ ગણવાનું રીએ.
તમને 20 દિવસ બીજા મળી ગયા.
ચલો, રેડી. એ જયેન્દ્રભાઈ એની માહિતી આપેલી નોટિફિકેશનમાં કઈ રીતે ટકાવારી નાખવી એ બાબતનું પૂછી રહ્યા છે.
હા, એમાં આપેલું જ છે બધું નોટિફિકેશન.
એક વખત નોટિફિકેશન જુઓ, તમારા 95% પ્રશ્નો ત્યાં ત્યાં સોલ્વ થઈ જશે.
AMC ની વેબસાઇટ ઉપર તમે જાઓ ને ભાઈ, તો એમને ત્યાં ફૂલ નોટિફિકેશન આપેલું છે અને ત્યાંથી તમે બધું ડિટેલ.
બાકી હા, એકાઉન્ટિંગમાં 11-12ની ટેક્સ્ટ બુક જ કરાય ને. હા, 100% કામની વાત કરી.
હા, 100% ઈ જ કરાય.
સૌથી ઇમ્પોર્ટન્ટ કોમેન્ટ છે સાહેબ આજની, બરાબર. જે એકાઉન્ટિંગનું પૂછી રહ્યા હતા એમનામ બી તમે કરી શકો.
11 12 નું.
11-12ની તમારે જે બી ટેક્સ્ટ બુક હોય ફેક્ટ રિલેટેડ કરી નાખો, ઇનફ થઈ ગયું સાહેબ 10 માર્ક માટે, બરાબર.
હા, કરી નાખો.
ઓકે, એમાં ક્યાંય રોકેટ સાયન્સની જેમ ન કરી નાખતા, પીએચડીની જેમ એકાઉન્ટિંગના પ્રશ્નો. જૂના ગૌણ સેવાના જેટલા બી સાહેબ ક્વેશ્ચન પેપર લેવાયેલા હોય એકાઉન્ટિંગના, એમાં બી પ્રશ્નો જોવા મળે. બાકી એ વેબસાઇટ કરી નાખો. એક્ઝામ ઓનલાઈન લેવાશે, ઓફલાઈન કોઈ માહિતી નથી. અત્યારે આટલી માહિતી એણે આપવામાં આવેલી છે. અત્યારે તમારો ગોલ શું હોવો જોઈએ અત્યારના સ્ટેજે? પહેલા અરજી કરી દેવાનું, સિલેબસ સામે ચિપકાવી દેવાનો, સિલેબસ મુજબ વેઇટેજવાળા વિષય પહેલા કરવાના. સાહેબ જીકે પહેલા ન કરાય ક્યારે.
નો કરે. 20
ઓકે, હું હોઉં તો સાહેબ પહેલા ગુજરાતી વ્યાકરણ, બરાબર, પછી કમ્પ્યુટર કરી નાખું, અમદાવાદ જિલ્લો કરી નાખું, AMC નું ક્યાંકથી મળી જશે મટીરિયલ.
ગુજરાતી કમ્પ્યુટર અમદાવાદ. ઓકે.
ઓકે, બાકી આપણી પાસે પડેલું છે. મેથ્સ કરી દેવાય, રિઝનિંગ કરી દેવાય. ઓકે, પછી થોડું ઘણું હવે ચાલુ કરાય ઇંગ્લિશ ગ્રામર, પછી આ જીકે અને છેલ્લી આ વસ્તુ. આ એનો ફ્લો છે.
ઓકે,
બાકી પહેલા ઘૂસી ન જતા આમાં 20 માર્ક લેવા આતર થઈને.
આમાં તમારે
ઓકે સાહેબ, કેટલા 6, 7, 8, 9 સબ્જેક્ટ તૈયાર કરવા પડશે અને આવશે 20 માર્કનું, અને ખબર એ નહીં હોય ક્યાંથી આવશે.
હા,
પેલા રોકડા માર્ક્સ કરો, પેલા રોકડા માર્ક્સ જ કવર કરવાના હોય, કારણ કે પેપર ક્યારે એક્ઝામમાં પૂરેપૂરું મેરિટ અટકવાનું નથી.
પેલા રોકડા માર્ક છે ને એ કવર કરાય. નથી.
તો આ સિમ્પલ માહિતી આપી દીધી. ચલો, બીજું કંઈ બી હોય, ઓકે, ક્વેશ્ચન તમારે પૂછવા હોય, ફોર્મ કેટલા ભરાણા, નિશા મેમ અત્યારથી એવું પૂછી રહ્યા છે. ઓકે, તમે ફોર્મ ગમે એટલા ભરાય.
એ હજુ એ લોકો ડિક્લેર.
ઓકે, તમે કેમ આટલા ડરી જાઓ છો? ઓકે, ફોર્મ ગમે એટલા ભરાય, આપણે આપણી એક સીટથી મતલબ રાખવાનો. 612 ફોર્મ ભરાય. ઓકે, 612 જગ્યા છે, ફોર્મ ગમે એટલા ભરાય. ઓકે, એની સાથે કોઈ આપણે સંખ્યા સાથે વિચારવાનું જ નહીં.
ચાલો, વીએમસી ની સિરીઝ કરી શકાય ને? હા, કોમન ટોપિક હોય, પણ વીએમસીમાં આપણે કોમ્પ્યુટર ઇંગ્લિશમાં ભણાવ્યું હતું, અહીંયા સાહેબ ગુજરાતી માધ્યમ રહેવાનું છે.
ગુજરાત
તો આપણો મિલિયન વાળો વિડીયો, કંડક્ટરની કમ્પ્યુટરની સિરીઝ જોજો. હા, હેલ્પફુલ 100% થશે, બરાબર.
કોમન સિલેબસ જ છે ભાઈ, બધું
અને વીએમસી ની સિરીઝથી ઘણા સ્ટુડન્ટ પાસ થઈ ગયા છે સાહેબ. ઓકે, અત્યારે એના પગાર હવે ચાલુ થવાના છે.
શરૂ થઈ ગયા સાહેબ, એક એક પગાર આવી ગયો.
હા, શરૂ થઈ ગયા, એકાદો પગાર બી આવી ગયો હશે. તો આવી જ રીતે AMC આવશે, ખબર નહીં રહે ને એક્ઝામ લેવાઈ જશે અને ધીમે ધીમે વ્યક્તિઓ ગોઠવાતા જશે. તો આટલું ધ્યાન રાખજો, બરાબર. ધીમે ધીમે બધા ગોઠવાતા જશે, રહી ન જાતા. ઓકે, ગોલ્ડન ચાન્સ છે. મેથ્સ રિઝનિંગ જેનું વીક હોય આમાં સાહેબ તુક્કો લગાવી શકે છે, બરાબર.
100%
આમાં તૈયારી કરી શકે છે સ્ટુડન્ટ.
જો સીસીમાં બે સ્ટેપમાં પરીક્ષા હતી, પ્રિલિમ પાસ કરો પછી મેન્સ આપી શકો, લાંબા.
ઓકે, એના સ્ટેજ બહુ લાંબા છે સીસીના.
ઓકે,
ઓકે, હજુ અત્યારે પ્રિલિમની એક્ઝામ એમાંય સાહેબ હજી ડે 2 લંબાવવાનું છે, બરાબર.
લોચો આવ્યો.
ક્યારે પ્રિલિમ લેવાશે, એનું ફિલ્ટર થશે, ક્યારે પ્રોવિઝનલ કી આવશે, ક્યારે એની સાહેબ પછી એમાંથી મેરિટ અટકશે, મેઇન્સમાં જશે. લાંબી પ્રોસેસ છે, આપણે ના નથી પાડતા, પણ એ લાંબી પ્રોસેસ છે. પણ સામે તમારે એક આ ફોર્મ ભરી જ દેવાનું છે, ભલે ગમે એવી સારી પ્રિલિમ ગઈ હોય, હજુ તમારે જરૂર છે તો આમાં 100% તમારે એપ્લાય કરવાનું બને છે.
અહીંયા સિંગલ એક્ઝામ
ફોર્મ ભરી દેજો, એક્ઝામ આપજો, જવું ન જવું તમારું છેલ્લું ડિસિઝન લેજો.
તમારા. હા, તો તમે બેન્ચ લીધી છે ને તો બધું એમાં આવી જાય ભાઈ.
ચાલો ડન. જીએસએસબી ના પ્રમુખ મને બનાવી દ્યો. ના એસએમજી ભાઈ, આપણે અહીંયા ખુશ છીએ વેબ સંકુલમાં, બરાબર. આપણે અહીંયા બહુ ખુશ છીએ, આપણે એનું નથી બનવું પ્રમુખ, બરાબર. ચાલો યાર, શરમાવી દ્યોમાં મને, બરાબર.
પછી પેપર ફૂટે તો અમારું કા સાહેબ, પછી પેપર ફૂટે તો હું કરું?
ના, ઇન્ટરવ્યુ આમાં નથી ભૂમિ મેમ. ઓકે, તમે નોટિફિકેશન વાંચી લેજો, બરાબર, એક વખત. Syllabus wise series, okay, series, okay, syllabus એના વાઇઝ જ આપણો કોર્સ છે. એક વખત કોર્સ જોઈ લેજો. AMC નો મ્યુનિસિપલ કોર્પોરેશન WebSankul application play સ્ટોરમાંથી download કરવાની. સંપૂર્ણ જ્યાં આપ્યું છે ને એ રીતે જ અહીંયા આપેલું છે. ચાલો ડન. યુટ્યુબમાં કંઈક લાવો, ટાઈમ મળશે તો 100% લાવશું. બાકી અત્યારે તો બરાબર બધા બિઝી છે, મેં તમને પહેલાં બી કીધું, છતાં આપણે લાવશું, જેમ જેમ સમય રહીએ એમ એમ કાઢશું. ત્યાં લગીનમાં ઘણું બધું યુટ્યુબમાં આપણે મૂકેલું છે, સાહેબે બી મૂકેલું છે, અહીંયા બી આપણે બી મૂકેલું છે.
કિરણભાઈ 10 વખત કીધું કે આજે છેલ્લી તારીખ છે, 19 તારીખ.
ઓકે, આજે છેલ્લો દિવસ છે અરજીનો.
હજુ ફોર્મ ના ભરે તો ભરી દેજો.
ઓકે સાહેબ, આપણે કોર્સ જોડે બતાવી દઈએ, બરાબર. આ રહ્યું. ઓકે, આજે અરજીનો છેલ્લો દિવસ છે,
છેલ્લો દિવસ 19/4/24
અરજીનો છેલ્લો દિવસ છે, બરાબર, 12 વાગ્યા સુધી.
12 વાગ્યા સુધી.
આ જૂનો સિલેબસ, બરાબર, આ વયો ગયો, એના જેવો જ છે નવો સિલેબસ, થોડોક ફેરફાર છે અને એ કહી દીધો શું ફેરફાર છે.
9.
ચલો, ડન. તો સાહેબ, હવે અહીંયા આપણે માહિતી આપવાનું કમ્પ્લીટ થાય છે.
થાય છે.
કોર્સ કઈ રીતે લઈ શકાય? આપણી વેબ સંકુલ એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરજો, બરાબર?
સ્ટોરમાંથી ડાઉનલોડ કરવા.
ઓકે, પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી નાખવાની આપણી વેબ સંકુલ એપ્લિકેશન અને ડાઉનલોડ કરીને જશો, અહીંયા જ રિસેન્ટલી એડેડ, તાજેતરમાં જ એડ થયેલો જ સાહેબ.
હા,
રિસેન્ટલી લેટેસ્ટ, બરાબર, અપડેટેડ કોર્સ આની અંદર એડ થઈ ગયો છે.
થઈ ગયો છે.
ચલો, ડન. ડિગ્રી સર્ટિફિકેટ નથી ને એવું પૂછે જ સાહેબ.
હવે એમાં તો અત્યારે તમે ફોર્મ ના ભરી શકો ભાઈ, ડિગ્રી સર્ટિફિકેટ
બરાબર, નોટિફિકેશનમાં જે લખ્યું છે દોસ્ત, ઓકે, એના આગળ આપણે કંઈ ન કરી શકીએ.
કરી શકે.
ચલો, ડન. તો બાકી આના રિલેટેડ તમારે કોઈ માહિતી જોતી હોય, AMC સંપૂર્ણ માહિતી આપણે આપેલી છે વિડીયોમાં. બાકી નોટિફિકેશન જોઈ લેજો, કમ્પ્લીટ તમને માહિતી મળી જશે. ચલો, મેન્સ નથી, આ એક જ એક્ઝામ છે, ક્રેક કરી નાખવાની.
એક જ એક્ઝામ છે ભાઈ,
ઓકે, સીધું કામ પૂરું, એક જ સ્ટેજમાં.
એટલે કામ પૂરું.
સિલેબસ ઇઝી છે, બરાબર? અત્યારના સાહેબ જે બધા હવે નવી એક્ઝામના સિલેબસ આવે છે એની કમ્પેરેટિવલી ઇઝી છે.
એના કરતા બહુ ઈઝી છે.
ઓકે, માણસો આવશે, ઓકે, કોમ્પિટિશનને ટફ બનાવશે. તો વહેલી તકે તૈયારીની સ્ટાર્ટ કરી દેજો, કારણ કે સાહેબ સીસીમાંથી બધા હવે આની અંદર બી આવશે, એક સેફ ઝોન રાખશે બધા, બરાબર?
બધા આવશે. અને સીસી વાળા આવશે ને એ લોકોનું જો રીઝનિંગ ને મેથ્સ ને ગુજરાતી ને આ બધું પાવરફુલ છે.
રીઝનિંગ, મેથ્સ ને એ બધું પાવરફુલ જ હશે, બરાબર? અહીંયા સુધી સાહેબ ઇંગ્લિશ જોઈ લીધું હશે.
હા, ઇંગ્લિશે જોઈ લીધું છે, પછી આ મેથ્સ, રીઝનિંગ,
તો અને સાહેબ મેન્સની ચાલુ કરશે એટલે ઓટોમેટિક આ વિષય ચાલુ થશે, બરાબર?
આ જીકે.
તો એ લોકો બી આવશે જ. એવું ના માનતા કે સીસી વાળા આમાં નહીં આવે, એ લોકો આવશે જ, દોડતા દોડતા ફોર્મ ભરી દેશે, એક્ઝામ બી આપી દેશે, લિસ્ટમાં નામ બી આવશે. પછી લેવું ન લેવું એના ઉપર રહેશે.
હા,
ડન. ચાલો, રેડી. તો આજથી જ તૈયારી ચાલુ કરો મીરા મેમ, કાલથી નહીં, બરાબર?
આજથી જ કરજો ભાઈ,
આજથી જ કરી દ્યો, સિલેબસ ચિપકાવી દ્યો, એક સ્ટ્રેટેજી બનાવો સાહેબ. એક સ્ટ્રેટેજીનો આપણે વિડીયો લાવશું કે કઈ રીતે આ એક્ઝામને ક્રેક કરી શકાય, બરાબર?
વિડીયો લાવીએ, 100% ક્રેક કરી શકાય. શું વાંચવું, કઈ રીતના વાંચવું,
અને બીજું એક અમે કંઈક પ્લાન કર્યો છે અમે બે સાહેબે, બરાબર?
પણ એ અમે ડિક્લેર નહીં કરીએ.
તો એના રિલેટેડ બી તમને કંઈક માહિતી આપશું. ચાલો, ડન. તો ડન, ડન, આ ડન, ડન.
ઓકે,
ફોર્મ ભરી દેજો. ફોર્મની આજે છેલ્લી તારીખ છે. નવો સિલેબસ આવી ગયો છે અને સિલેબસ વાઇઝ મહેનત કરજો. ચાલો, ડન. તો મળીએ સાહેબ. અક્રમ શેરસિયા ફ્રોમ વાંકાનેર, શૈલેષ અડિયા સાહેબ ફ્રોમ સુરત, કેમેરામેન જીગાભાઈ સાથે એડમિનથી મેહુલ અને રવિભાઈ.
ફરી મળીએ. ફ્રોમ સુરત.
Thank you. જય હિન્દ, જય ભારત.
જય જય ભારત.